હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. સવાર સવારમાં કપલેટ થઈ જાય છે. તમને બધાને એમ લાગતું હશે આજ સવાર સવારમાં ભોળાનાથે જાય છે. ભોળાનાથે નથી જવાનું, કારણ કે છે ને આજે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, એટલે હવે ભોળાનાથે ન જવાનું હોય. કારણ કે છે ને આપણે શ્રાવણ મહિનો રહેલા હતા ને તો આપણે વાળ નહીં એવું છે ને નહોતું કપાયું, કારણ કે આપણે છે ને સાચા દિલથી રહેલા હતા, એટલે છે ને આપણે એવું કંઈ કર્યું નહોતું. પણ હવે છે ને જો દાઢી કાઢી નાખી છે, વાળ કપાવી નાખે છે ને રેડી થઈ જશે હીરો રેગા કપલેટ. કાં ચલું હે ચલું હે લા હે નાને જવાનું, નાને જવાનું, નાને જવાનું. એ ભાઈને છે ને એમ શું કે આમ જવાનું હે એમ, કારણ કે આદત પડી ગઈ કાયમી. એ મારા બાની જે નાસ્તો કરવા માંડે છે. મારે છે ને નાસ્તો નથી કરવો, કારણ કે છે ને હમણાં છે ને ભૂખ લાગતી જ નથી, કારણ કે હવે આ કોઈ જે ખાધું ન હોય કે એટલે હવે ખાવાનું મન જ ન થાય.
હમ. તો નાસ્તો ને નાસ્તો ન કરવો?
હા નહીં, મારે નાસ્તો નહીં કરવો.
બપોર બપોરે ખાઈ જતા ભાગની રોટલી તો ના ન પડે.
નહીં હવે પણ હમણાં છે ને એવું મન નથી થતું એમ, એટલે હવે છે ને થોડા સમય છા પીશું, પછી રહેતા રહેતા થોડું થોડું ખાવાનું શરૂ કરી દઈશું.
હા, બંધ કરી દે તો હાલે.
એવું હોય
તો
હમ ખાવ ને બંધ કરવાનું ભાઈ, એમ તો ખાવા દે ને.
કેમ માં ખાવ?
આમ જો હું તમને ભાઈ બીજી એક વાત કહી દઉં, કારણ કે છે ને હું શ્રાવણ મહિનો રહ્યો ને મારા વાળામાં તમને કાંઈ ફેર લાગે, ખાલી તમે છે ને આમ જરીક જોઈને કીધું, કારણ કે હું છે ને મારો બાવન કિલો વજન હતો, મારો પાંચ કિલો વજન ઘટી ગયો શ્રાવણ મહિનો રહ્યો ને તા. કારણ કે મુકેશભાઈ દુકાન હે ને કાંટો હે ને એના શ્રાવણ મહિનો નહોતો રહ્યો ને એ પહેલાંનો મેં વજન કર્યો, તેથી મારો બાવન કિલો વજન હતો, પછી અડતાલીસ કિલો વજન હતો. હણમાં મેં જોયું ને તેથી અડતાલીસ કિલો હતો. હવે તમારે હાથે વિચાર કરી લો કેટલા કિલા ઘટી ગયું, એટલો વજન ઘટી ગયો.
અમને દૂધ તો કાયમ સારી ભરીને ખવડાવતી.
હમ
દૂધ તો કાં દલું તો તે હું અમને શું ખબર?
તો કેમ એટલો ઘટી ગયો? એવું નહીં, આપણે ભાઈ ત્રણ ટક ખાતા હોય, ત્રણ ટક એના બદલે પછી એક ટક ખાતા હોય તો શું હાલ થાય? એવું થાય.
તો હને ભાવતું બળી
એટલે છે ને વજન તો ઘટી જાય, કારણ કે ભૂખા રહેતા હોય કે એટલે.
વિવાહ છે તે હાટુ બધું
કાજલ કાજલ ને એમાં લીલેશભાઈ આવી જશે. હવે છે ને હું છા પી લઉં, પછી ભાઈજી કારખાને. એમ કારખાને ભાઈ એવા ઘેર ને અમારે છે ને ઝીલુભાઈ અહીંયા પથારી કરીને અમારે હુતા છે ઘોડિયામાં. જાગે છે, જાગા છું હે, જાગા છું હે, કેમ હુરે બસે?
એ હુવા દે, હુવા દે.
હમ કેમ હેરુડ હેરુડ કેમ કરે?
સરખાઈને નેદવા જઈ ચાર દાડા તો દાવડા કા પાછળ ન નેદવાનું હોય.
એવું હે, હજી નેદવાનું ખૂટ્યું નહીં. હમ
મગ વાવ્યા, અડદ વાવ્યા કે ભેગું.
હમ નેદવાનું હોય. હું છે ને ભાઈ જમવા આવ્યો ને, આજ છે ને અમારે શેઠે છે ને રજા રાખી દીધી છે બપોર પછી. બપોર લગ્ન ચાલુ હતું, કારણ કે સવારમાં છે ને લેટ તો વીસ જી, પણ જનરેટર ચાલુ કરેલું હતું, તો અત્યારની હવે રજા છે, તો જમી લઈ પછી કંઈક પ્લાન કરીએ ત્યાં જઈશું પાછું. ફેમિલી તો દૂધિયાનું શાક છે, મરસા છે ને બળેલો છે ને રોટલો છે. જો આ રોટલા છે ને બળી ગયા છે. જો રાખ થઈ ગયો અહીંયા માથે બળી જશે રોટલા. ને મારા બા છે ને કંટલા મોળવા માંડ્યા છે, કારણ કે છે ને મારા બાને મજા નથી ને તે કંટલાનું શાક બનાવીને ખાય છે. કોમેન્ટ કરી દેજો તમારે ઘેર રોટલા બળી ગયેલા હોય કોઈ દી. અમારે ઘેર રાત બળી ગયેલા છે, ભમરા પડી ગયેલા છે હેઠે છે. એક રોટલો સારો છે, બાકી બે બળી ગયેલા છે, એટલે વધારે પાકી ગયા હોય. બાકી બીજું કંઈ નહીં, તાપ છે ને ફૂલ થઈ ગયો કે એટલે બળી ગયેલા. તમે કોમેન્ટ કરી દેજો કે તમારે ઘેર બળ્યા કે ન બળે, તો હું છે ને ભોજન કરી લઉં.
એક કામ
હે
એક કામ વધારી દીધું, જગાડી દીધું એમ
કેમ જાગી ગયો?
તો
હે જાગી ગયો? હું નહીં ને હું કે નહીં રમવાનું હે ને?
હુવા ન દીધો કે ખાવું હવે તો.
હાલો બે હાલો જમી લે હાલો. શું ખાવું તારે? શું ખાવું? હે શું ખાવું? દૂધી. દૂધીનું શાક બન્યું તો આપણે હારે છે ને ભાઈ દૂધીનું શાક ખાય, આગળ ઝપટ બોલાવી દે. ફેમિલી તો ખાઈ પીને ઘડીક વાર આરામ કર્યો છે ને ટાટો ભર થઈ ગયો છે ને આપણે છે ને બળદ આવી ગયા છે, અમારા ભાઈ લાવ્યા છે, કારણ કે હાંકવાનું છે એટલા માટે લાવ્યા છે. ક્યાં હાંકવા જાવ ભગત?
સાઉથ દીપતાની વાડીમાં.
હા હાંકવું છે?
હાકી નાખીએ ભાઈ.
હમ કારણ કે છે ને અમારે છે ને ભાઈ કપાને એવું છે ને બધું બહુ મોટું મોટું થઈ ગયું, પણ તોય તે છે ને આવડાને હાંકવું છે તો હાંકી નાખવાનું હોય, કારણ કે જેટલા હાથે હાલે ને એટલું સારું થાય મોલ માટે, એટલે હાંકી નાખીએ. કા ભગત?
હા,
તો અમારે છે ને આ હિક્કા બાંધે, આ બળી જાય ને હિક્કા બાંધે. આપણે બળી જાય તો ડાય આવો, કઈ કરે નહીં, બહુ ડાય ઊભા એમનું હવે બોલવાનું નહીં. જો ઘણા માણસ છે ને બીક લાગતી હોય. આ બળી જશે ને ભાઈ અમારે અહીં રાખવાના ન હોય, પણ તોય તે ડાયા છે, મારે નહીં. ફેમિલી ખેતરમાં હાથે હાલે છે મસ્ત મસ્ત ને આપણે છે ને કપાન બપાન આમ તમે જોયું ને તો આમ લાગે કે વાહ વાહ કેવો થઈ ગયો છે આપણા ખેતરનો મોલ. કે બધા આમ હમો દાંત કાઢે હો, મસ્ત મસ્ત થઈ ગયો કપા.
ને તો કેજે, ને તો કેજે, તમારે ને તો કેજે.
હે હું ને દે એમ હું નો ને દે.
હા હા, તો ગાડી લેતા હતા લે.
હે હું ગાડી લેતો ને આપણે છે ને હાથી છે ને અહીંયા હાલે છે, કારણ કે છે ને મારા પટેલ ને મારા ભાઈ હાકે છે હાથી.
થાકી ગયા. હા હા
કપાન એવું છે ને મસ્ત મસ્ત થઈ ગયું છે, આમ કાંઈ ઘટે નહીં એવું, કારણ કે છે ને આમાં છે ને એટલે હાકી નાખી કે તો આમાં તાક ખડ છે જો આવું તો એ બધું મરી જાય ને આમાં છે ને કપાને રાહત મળી જાય, કારણ કે અંદર હૂફ હોય ને જમીનની અંદર એ નીકળી જાય, એનું એટલે હાથી હાંકવાનું હોય આ બધું નીકળી જાય હૂફ ને એવું. આપણે છે ને પોરો આપી દીધો છે.
ઓફ અમારે નીકળી ગઈ ભાઈ, ઓફ અમારે નીકળી ગઈ.
હે નીકળી ગયું કેમ?
કેટલી ગરમી થઈ બા.
જમીન વાળી નીકળી ગઈ ને અમારે નીકળી ગઈ.
હા.
ભી પડે હે આમ બધા બળદ કેમ આપે થાકી જશે.
એ પડે ને.
હવે છે ને મારે છે ને આવડાને હૂફ નીકળી ગઈ ને ઈવડાની, તો ઈવડાને હૂફ કઢવા હાટું છે ને ગરમમાં ગરમ કરવું પડે, એટલે છા બનાવી આવું હું. કાં બા ભાઈ નાખો ને.
હા, લેતો તા ગાંહડી કે હું આવું નાખવા?
હે હાલો ચડાવી ગયો, હાલો બંધ થઈ ગયો.
ગાંહડી લેતો તા કે ના?
હાલો, કારણ કે ભાઈ આપણે છે ને કઈ એવું બધું કઈ છે નહીં. આપણે છે ને ગાડીયું ને બાડીયું બધું લઈ લઈએ, આપણે કઈ એવું કઈ હોય નહીં. આગળ જો આ ગાડી વાળી દે એટલે ગાડી ચડાવી દે માથા ઉપર, ઘેરે નાખી ગાડી ને ઘેરે લઈ છે ને ગરમા ગરમ છા લેતા આવી. કારણ કે આ જવાન રહે છે ને થાકી જાય.
માલને નીરતા આવતો ગરમે ગરમ. કાંઈક નીરી દેતો માલને ગરમે ગરમ.
હે મેરી દેવું.
હા
હા મારા વાળા છે ને કોઈકનો ફોન આવે છે તો ફોન પછી ઉપાડું ને પેલા ગાડી બાંધો. આ છે ને લાઈવ ડેલિકાસ કહેવાય, કારણ કે છે ને આપણે જો લાઈવ ગાડી લીધી છે આપણે છે ને આવી રીતનો કઈ વીડિયો બનાવીએ નહીં, પણ આજ બનાવીને આમાં છે ને ખડમાં છે ને ભાર બહુ હોય, આ લાગે આપણને. બાકી જેના માથા ઉપર આવેલો હોય ને એને ખબર હોય કે આમાં વજન કેટલો છે. મારે ડોકી છે ને કાબુમાં નહીં રહેતી, એમ ફગે છે. એક હાથમાં ફોન પકડ્યો આમ ફગે એવું લાગે છે, કારણ કે ભીં તો પડે, કારણ કે આમાં ખડ હોય ને લીલું લીલું વજન હોય. મને એમ હતું વજન ન હોય, આપણા બધા ગાડી લઈને આવતા હોય કે એટલે મને એમ લાગતું પણ બહુ વજન. ફેમિલી ગાડી છે ને અહીંયા નાખી દીધી છે ને પાછું લઈ જવાનું છે આ કટકો. ને ભાભીને કીધું છે ચા બનાવી દેશે, તો ચા બનાવે છે ભાભી. ફેમિલી ચા બાકી જશે મસ્ત મસ્ત. હે
ફોન દેતો.
હા ફ્રેન્ડ્સ જો ચા પાકી જશે મસ્ત મસ્ત. ને મારે છે ને અહીંયા ફવા છે ને તો ફવાની ચા આપી દઉં ને પછી ફટાફટ દાંતરો લઈ લીધું, બધા સામાન લેવાનું તો લઈ લીધું, માલને નિરણ કરી દીધું છે મસ્ત મસ્ત. ને અમારે ફવા ફવાને છે ને ચા આપતો જાવ એ ભાઈ પકડો હાલો છા છાની વાટ જોતા
હા ભાઈ, સાની વાટ જોતા.
હાલ્યો પકડો હાલો.
ભરે જાવ.
હા હાલો હાલા રે ભાઈ લઈ લે ભાઈ. આવડા છે ને સાની વાટ જોતા હે ને આજ ભાઈ છે ને તડકો એવો છે ને ગરમી થાય છે ફૂલે ફૂલ. ને આવડા છે ને સાની વાટ જોતા ને મેં છે ને ચા નહીં પીતો કારણ કે મારી પીવાનો મને છે ને ઘેરે આપતા પણ ઘેરે નહોતો પીવો, કારણ કે છે ને ખેતરમાં પીવાની મજા કંઈક અલગ હોય નહીં બા.
હા ઓ ભાઈ, અહીંયા હું કોણી
હે
ખેતરમાં આગળ હાલ તો ઓલું વાટો હાલ ને અમારા હાટો લાવ્યો ને તો કોળી ભેજું કરો, કોળી ભેજું કરતા હતા.
હાલ્યો આ દાતરું ને એવું તમારે હાટું લેવો, આ ભારા ને એવું કરી નાખો. હે
હાલો દોડાજી
હા હા કારણ કે છે ને ભાઈ અત્યારે ખાલી એમને ઊભા હોય ને તો એ ગરમીના પલ્લી દઈ ને આમાં ખેતરમાં છે ને ભાઈ તાવડ લાગતો હોય ને કંઈ મજા ન આવે. આ તો અત્યારે એમને પલ્લી ગયો હું, એટલી ગરમી થઈ.
તો આપણે કેવી
બળદુને છે ને મસ્ત મસ્ત પોરો આપી દીધો છે ને હવે છે ને પાછા હાંકવાનું કામકાજ શરૂ કરી દીધું છે. મસ્ત મસ્ત આવ્યું જાય થતું છે મસ્ત આવું થતું જાય. આમાં છે ને હાલી ગયું હાલ્યું નહીં એમાં આવું છે ને કપાની હમું છે ને જોવાનું મન થાય, કારણ કે છે ને કપાના છે ને ફાળ ને બાળ ને કેમ લાગી ગયો મસ્ત નામ થઈ ગયો મસ્તીનો. ને હજી છે ને બાજરી તમને હું બતાવીને તમને એમ થાય વાહ વાહ બાજરી કેમ છે, હોનાના દાણા આવ્યા બાજરીમાં. હોનાના દાણા આવ્યા કે?
હા, વરસાદ આવ્યો હોય તો પાછા રૂપા નથી દેવ.
હા દાણા બધા હોનાના હે.
હમ ફેમિલી આજ છે ને હું ઘેરે રહ્યો ને તો આજ છે ને મારા પદુડા કાઢી નાખ્યા છે, કારણ કે છે પેલા બધું ગાહડીને બહાડીને એવું બધું કાઢવા મેકલો. હવે છે ને ખેતરમાં દોડા કાઢવાના, આમાં છે ને દોડા વાવેલા છે ને એ દોડા કાઢવા મેકલો મને. આજ મારા પદુડા નીકળી, મારે છે ને ગામમાં જવાનું હતું. મને કે આ હાથીને એવું આવેલું છે ગામમાં, તારે જવાનું નથી, તો મને છે ને દોડા કાઢવા લગાડી દીધા. એટલા દોડા કાઢ્યા છે બથે બથે, કારણ કે છે ને દોડા કાઢવા પડે એમ, કપા દબાઈ જાય ને બાજરી જો કેમ હોનાના દાણા એવા અમે જો કેમ અને હોનાના દાણા કહીએ, કારણ કે આવા દાણા હોય ને મસ્ત બાજરી કહેવાય. નાખી બાજરી છે ને ધોળકા કહીએ મસ્ત, કારણ કે વણ છે ને સારો વરસ છે, વરસાદ ને વરસાદ ને સારા છે ને એટલે બાજરી આવી શી છે હારી હારી, અગર આવી થાય નહીં. ફેમિલી દોડા બહાર કાઢી નાખ્યા છે ને હવે છે ને મારા ભાઈ છે ને ખૂટવાનું શરૂ કરી દીધું છે. જો એમાં છે ને સારા સારા માલ હોય ને કાઢી લે છે. આ ટકરી કરી છે, અને શું કહેવાય મકાઈ, અને મકો કહેવાય, પછી ડોડો કહેવાય, અમે એ પ્રકાર બોલાવી ડોડા કહેવાય ને મકાઈ કહેવાય. તમે કોમેન્ટ કરી દેજો તમારા ઓલામાં શું કહેતા હોય એમ. બાકી અમે તો ડોડો ને મકાઈ કહીએ. તો આ છે ને મકાઈ છે, મકાઈનો છે ને આખો છોડ છે. કાબા
હા, હવે પછી નેરિયા નેરિયા માલ લે, હું દોડા ભાંગી લો પછી.
હે ભાઈ તમે તો ભાઈ કેરી હો ભાઈ.
હું અહીંયા એકલી નથી,
હમ મારા ભાઈ આજ ગોલા કરીને, કારણ કે છે ને બપોર પછી રજા રહીને પદુડા કાઢી નાખ્યા મારા. કેટલું કામ કર્યું આમ તો લુગડા બુગડા સારા પહેરેલા હતા ને આ બધું બગાડી નાખ્યું, મારા હાલ બુરા કરી નાખ્યા છે.
પણ એક દી નું કામ કરાવે તો કોણ કરાવવા લાગે?
મને આ છે ને ઠાકોડો લાગી ગયો ફૂલે ફૂલે, આ છે ને ગરમી એવી થઈ.
ગરમી કાંઈ ન થતી, કાંઈ ના ગરમી થતી.
હે હમ
તમે તારે ખેતરમાં ગરમી ખાવ ને તે
અમે કાર્યોક આવીને એટલે અમને ગરમી થાય છે. મારા બાની છે ને બધા ખેતરમાં જ કામ કરતા હોય એને ગરમી ના થાય કાબા.
મસરા કડી કરી નાખો, પછી મસરા નીકળી જાય.
હમ એવું હોય.
હા.
મને છે ને ભાઈ આજ છે ને ઠાકોડો લાગ્યો ને એટલે કોઈ જ નહીં લાગ્યો. ને આ છે ને ગરમી ફૂંકાતી જ નહીં, ગરમીનો પલ્લી ગયો. ફેમિલી ઘેરે રહેવાનો છે ને આવો ફાયદો થાય, કારણ કે હું આજ ઘેરે રહ્યો ને તો આજ ઓલા કઢવીને આમ પવન એટલો લાગે છે ને ભારો લઈને જાવું કેમ. આવા ભારા છે ને બે થી ત્રણ ભારા નાખી દીધા છે, બસ ગોલા કઢવી નાખ્યા છે મારા, કારણ કે ઘેરે રોકે એટલે આજ પછી છે ને ઘેરે નહીં રહેવાનું, તક વયું જવાનું, આમ ગમે ના ડોળું. ફેમિલી હગા હગા મેળ પડ્યો છે મારો ને આ બળદનો, કારણ કે છે ને આ બળદ એ બળ કરતા હા ને બળદની ઘોડે છે ને આજ હું એ બળ કરતો, માન મને મેળ પડ્યો. કાં બળદભાઈ, કાં બળદભાઈ ડાયા હે, બહુ ડાયા. હવે છે ને મારે જવું છે ગામમાં, કારણ કે કીવાનો છે ને મારે ગામમાં જવાનું હતું, પણ આપણે ધંધે લગાડી દીધા ને તો હવે છે ને ગામમાં જવું છે. હવે ગામમાં ગયેલા હતા, ગામમાં એવો ઘેરે ઘેરે છે ને સીટી વાગવા મીડી છે. એની સીટી વાગે
શું લાગે?
શું લાગે? દોડન વાસ આવે એવું લાગે.
દોડા બાફા એવું લાગે.
તો પછી.
હમ દોડા બાફેલા હે, કારણ કે છે ને ઓનની સિઝનમાં આપણે ડોડો ખાધો નહીં, પણ હવે ખાઈશું.
અમે તો ખાધા એવા દાંતમાં ભરાઈ ગયા, આમ દાંતમાં ભરાઈ ગયા ને હવે એ કાઢીએ નાખ્યા.
હે એવું છે?
હા, હવે ને સાસવો.
હમ
હું તારી વાટ જોઈને બેઠી, હું કાંઈ કોઈને ઘરે આવું તો લઈ જાય તો
એવું તો હું નાતો હતો.
તું ના વયો ગયો તો મને લેતો ન ગયો.
હમ હું ના ગયેલો હતો, ખાલી મારા કામથી ગયેલો હતો. ને આ વિડીયો છે ને બહુ લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તમે છે ને સબસ્ક્રાઈબ કોઈ કરતા નથી ભાઈ, કરી ગયો નહીં ભાઈ, પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.